નમસ્કાર, હું છું માલવિકા અને આપ જોઈ રહ્યા છો India News Gujaratનું વિશેષ બુલેટિન aapnu surat. સમાચારોની શરૂઆત કરતા પહેલા એક નજર કરીશું મુખ્ય સમાચારો પર. ઉડતા ગુજરાત નહીં, આ તો ઝૂમતા ગુજરાત છે. કેટલાક આઈપીએસની સંપત્તિની તપાસ થવી જોઈએ. પ્રતાપ દુધાતે કુમાર કાનાણીના કર્યા વખાણ. સ્વચ્છતા એવોર્ડ લેનાર સુરતમાં ગંદકીના ધગ. સો અરજી કરી હોવા છતાં ઉકેલ નથી આવ્યો. સ્થાનિક ગાર્ડન વેસ્ટના વૈજ્ઞાનિક ઢબે નિકાલની વાત ફક્ત કાગળ પર. બ્રિજ નીચે નશાના કારોબારના વિડીયો બાદ તંત્ર જાગ્યું. વરાછા ગૌરવ સમિતિએ આ વેપલા સામે ચડાવી હતી બાયો. એમએલએ કુમાર કાનાણીએ પણ નશાના વેપલા મુદ્દે આપ્યું હતું આવેદન. સુરતના વરાછામાં ફરી એકવાર બુટલેગરનો ત્રાસ. એક પરિવારને બુટલેગર દ્વારા કરવામાં આવી રહ્યું છે હેરાન. ન્યાય ન મળતા આખો પરિવાર કમિશનર કચેરીએ પહોંચ્યો. વેપારીને અઢી કરોડનો ચૂનો લગાડનાર ઝડપાયા. પત્નીને બચાવવા પતિએ રચ્યું હતું એડ્સનું નાટક. બંટી બબલી નામ બદલીને હતા ફરાર. પ્રતાપ દુધાતે કુમાર કાનાણીના વખાણ કર્યા. વડગામના ધારાસભ્ય જિગ્નેશ મેવાણીના નિવેદન બાદ હાલ ગુજરાતના રાજકારણમાં ગરમાવો જોવા મળી રહ્યો છે. પોલીસ સામે કરાયેલી ટીકા બાદ જાણે રાજ્યમાં પોલીસ વર્સિસ વિપક્ષ જેવી સ્થિતિનું નિર્માણ થયું છે. આ સિલસિલામાં હવે કોંગ્રેસના ફાયરબ્રાન્ડ નેતા અને પૂર્વ ધારાસભ્ય પ્રતાપ દુધાતે સુરતની મુલાકાત લઈ સરકાર અને પોલીસ વિભાગના કેટલાક અધિકારીઓ સામે મોરચો માંડ્યો છે. આજે સુરતમાં યોજાયેલી એક પ્રેસ કોન્ફરન્સમાં પ્રતાપ દુધાતે ડ્રગ્સ ભ્રષ્ટ પોલીસ અધિકારીઓ અને ભાજપના જ ધારાસભ્ય કુમાર કાનાણીના પત્રોને ટાંકીને પ્રહારો કર્યા હતા. ગુજરાતમાં છેલ્લા એક સપ્તાહથી ડ્રગ્સ અને નશાના કારોબારનો મુદ્દો ટોચ પર છે. આ મુદ્દે સરકારને ઘેરતા સુરત આવેલા પ્રતાપ દુધાતે જણાવ્યું હતું કે પંજાબ ડ્રગ્સના કારણે ઉડતા પંજાબ તરીકે ઓળખાતું હતું અને ત્યાંની યુવાની બરબાદ થઈ હતી. આજે ગુજરાતની સ્થિતિ તેનાથી પણ બદતર બની રહી છે. ગુજરાત હવે ઉડતા ગુજરાત નહીં, પરંતુ ઝૂમતા ગુજરાત બની ગયું છે. તેમણે ગંભીર ચિંતા વ્યક્ત કરતા કહ્યું કે પહેલા સુરત અને અમદાવાદ જેવા મેટ્રો શહેરોમાં રેવ પાર્ટીઓના કિસ્સા સંભળાતા હતા, પરંતુ હવે સ્થિતિ એવી છે કે ગામડાઓમાં પણ આ ડ્રગ્સના ઇન્જેક્શન અને પડેકીઓ પહોંચી ગઈ છે.
દારૂ અને ડ્રગ્સ એ કોઈ એક પક્ષનો નહીં, પણ સમગ્ર જનતા અને આવનારી પેઢીના ભવિષ્યનો પ્રશ્ન છે. શું સરકાર ડ્રગ્સથી ગુજરાતને નષ્ટ કરવા માંગે છે, તેવો વેધક સવાલ તેમણે ઉઠાવ્યો હતો. રાજ્ય પોલીસની કામગીરી પર સવાલ ઉઠાવતા દુધાતે કહ્યું હતું કે ગુજરાત પોલીસ સંસ્કારી અને વિવેકી હોવી જોઈએ, પરંતુ અત્યારે પોલીસ લાજવાને બદલે ગાજવાનું કામ કરી રહી છે. તેમણે સીધો પડકાર ફેંકતા કહ્યું કે હું ગુજરાત પોલીસને ચેલેન્જ કરું છું કે જો તમારામાં હિંમત હોય તો નિર્દોષ લોકોને કે કોન્સ્ટેબલોને દબાવવાનો બદલે ડ્રગ્સ માફિયાઓને પકડો. જો તમે ડ્રગ્સ માફિયાઓને પકડશો તો કોંગ્રેસ તમારું જાહેરમાં સન્માન કરશે. તેમણે ઉમેર્યું કે ડ્રગ્સ પકડાય છે, પણ ડ્રગ્સ માફિયા કેમ પકડાતા નથી? આ ડ્રગ્સ કોણે મંગાવ્યું અને કોને આપવાનું હતું તેની ઊંડાણપૂર્વક તપાસ કેમ થતી નથી? આ પ્રશ્નો શંકા ઉપજાવે છે. પોતાના આક્રમક તેવડ માટે જાણીતા પ્રતાપ દુધાતે કેટલાક ઉચ્ચ પોલીસ અધિકારીઓને આડે હાથે લીધા હતા. તેમણે આક્ષેપ કર્યો હતો કે અમુક અધિકારીઓ વર્દીની ગરિમા ભૂલીને રાજકીય પાર્ટીના એજન્ટ બની ગયા છે. દુધાતે માંગ કરી હતી કે કેટલાક આઈપીએસ અધિકારીઓની સંપત્તિની તપાસ થવી જોઈએ. કયા સોર્સથી અને કયા બે નંબરના ધંધાથી આ પૈસા આવ્યા છે તેની એજન્સી દ્વારા તપાસ થવી જોઈએ. તેમણે ચીમકી ઉચ્ચારતા કહ્યું હતું કે પોલીસને કહેવા માંગુ છું કે સરકાર આજે છે અને કાલે નથી. ખોટા લોકોના પત્તા આજે નહીં તો કાલે ઉતરવાના જ છે. કોંગ્રેસે અંગ્રેજોને હટાવ્યા હતા તો તમારા જેવા મુઠ્ઠીભર અધિકારીઓથી અમે ડરવાના નથી.
आज गुजरात के अंदर कांग्रेस ने हल्ला बोल किया है ड्रग्स और दारू के ऊपर। तीस साल से गुजरात में एक चक्री शासन भारतीय जनता पार्टी की सरकार में झूमता गुजरात बनाने का काम किया है। हर कोई सोसाइटी मोहल्ले में आम पब्लिक भयभीत है, तब ऑफिसर पुलिस उसकी नैतिक जिम्मेदारी निभाए। साथ में जितने भी ड्रग्स के काम करने वाले पेडलर है, ड्रग्स माफिया है, उसके ऊपर कड़ी से कड़ी कार्यवाही की जाए। लास्ट फाइव ईयर में टेन थाउजेंड केजी गुजरात से ड्रग्स पकड़ा गया है, मुंद्रा पोर्ट से ड्रग्स पकड़ा गया है।
तो उसकी एंड तक की कड़ी तक सरकार जाए। साथ में जितने भी ड्रग्स लेने वाले लोग हैं उसके आइसोलेशन खोल के उसकी एक मुहिम बनाई जाए।
પ્રેસ કોન્ફરન્સ દરમિયાન એક રસપ્રદ વળાંક ત્યારે આવ્યો જ્યારે કોંગ્રેસ નેતાએ ભાજપના વરાછાના ધારાસભ્ય કુમાર કાનાણીના વખાણ કર્યા. પ્રતાપ દુધાતે કહ્યું કે કુમારભાઈ એક નીડર અને જાંબાઝ વ્યક્તિ છે. તેઓ જનતાના પ્રશ્નો માટે અવારનવાર સરકારને પત્રો લખે છે અને જ્યાં ખોટું થતું હોય ત્યાં અવાજ ઉઠાવે છે. પરંતુ દુઃખની વાત એ છે કે સરકાર તેમના જ ધારાસભ્યના પત્રોની કોઈ વેલ્યુ કરતી નથી. સરકાર પત્રનો જવાબ આપવાનું કે સમસ્યા ઉકેલવાનું ભૂલી ગઈ છે. સ્વચ્છતા એવોર્ડ લેનાર સુરતમાં ગંદકીના ઢગ. આર્થિક વિકાસના માર્ગે અગ્રેસર સુરત શહેર હાલ ગંભીર હવા પ્રદૂષણની સમસ્યાનો સામનો કરી રહ્યું છે. છેલ્લા કેટલાક દિવસોથી શહેરમાં વાયુ પ્રદૂષણમાં ચિંતાજનક વધારો નોંધાયો છે, જેના કારણે દિવસભર ધુમ્મસ જેવું વાતાવરણ જોવા મળી રહ્યું છે અને વિઝિબિલિટી પણ ઘટી ગઈ છે. શહેરીજનોને શ્વાસ લેવામાં મુશ્કેલી પડી રહી છે, પરંતુ ચોંકાવનારી વાત એ છે કે આ પ્રદૂષણ વધારવામાં સુરત મહાનગરપાલિકાનો ગાર્ડન વિભાગ જ કથિત રીતે સામેલ છે. રાંદેર વિસ્તારમાં એક કોમન પ્લોટમાં એસએમસી દ્વારા મોટા પ્રમાણમાં ગાર્ડન વેસ્ટ ભેગો કરી સળગાવી દેવાતો હોવાથી આસપાસના લોકોએ ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. સુરત મનપાને કરવામાં આવેલી ઓનલાઈન ફરિયાદમાં એક યુવકે તો આક્ષેપ કર્યો, લખ્યું હતું કે એસએમસી દ્વારા ફેલાવવામાં આવતી ગંદકીના કારણે મારા લગ્નની વાતોમાં તિરાડ પડી રહી છે. આ ફરિયાદ દર્શાવે છે કે આ વિસ્તારના લોકો આરોગ્યની સાથે સાથે સામાજિક સમસ્યાનો પણ સામનો કરી રહ્યા છે. નિયમો અનુસાર શહેરના બાગ બગીચાઓમાંથી નીકળતા ગાર્ડન વેસ્ટનો નિકાલ વૈજ્ઞાનિક પદ્ધતિ દ્વારા ખાતર બનાવીને અથવા અન્ય ઇકો ફ્રેન્ડલી માર્ગે થવો જોઈએ. જો કે પ્રાપ્ત માહિતી મુજબ સુરત મહાનગરપાલિકાનો ગાર્ડન વિભાગ આ નિયમોનું સરેઆમ ઉલ્લંઘન કરી રહ્યો છે. રાંદેર વિસ્તારના એક કોમન પ્લોટમાં એસએમસી દ્વારા મોટા પ્રમાણમાં ગાર્ડન વેસ્ટ ભેગો કરવામાં આવે છે. આ ભેગા કરાયેલા કચરાને પ્રતિદિન મોટા પાયે સળગાવીને તેનો નિકાલ કરવામાં આવી રહ્યો છે. ગાર્ડન વેસ્ટના આ ઢગલાઓથી કોમન પ્લોટ હવે ડમ્પિંગ યાર્ડ જેવો ભાસી રહ્યો છે. આ પ્રવૃત્તિને કારણે નીકળતો ધુમાડો આસપાસના રહેણાંક વિસ્તારોમાં મોટા પ્રમાણમાં ઘૂસી જાય છે, જે સ્થાનિક નાગરિકોના આરોગ્ય માટે સીધો ખતરો ઊભો કરી રહ્યો છે. સ્થાનિક લોકોએ આ પ્રદૂષણકારી પ્રવૃત્તિ વિરુદ્ધ અત્યાર સુધીમાં મોટી સંખ્યામાં ઓનલાઈન અરજીઓ કરી છે. જોકે આટલી બધી ફરિયાદો છતાં સુરત મહાનગરપાલિકા દ્વારા સમસ્યાનો કોઈ નક્કર નિકાલ લાવવામાં આવ્યો નથી.
ગાર્ડન વેસ્ટ બાબતે આપ જોઈએ તો હાલમાં સુરત મહાનગરપાલિકાએ ખૂબ જ ગંભીર બેદરકારી દાખવી છે. સુરત શહેરમાંથી જેટલો પણ બાગ બગીચાનો કે હોર્ટિકલ્ચરનો જે ગાર્ડન વેસ્ટ આવે છે એનો યોગ્ય રીતે નિકાલ કરવામાં નથી આવતો અને એને જે સેગ્રીગેશન કરી અને યોગ્ય જગ્યાએ ડમ્પ કરી અને એનો સાયન્ટિફિક વે નિકાલ કરવાનો હોય છે, પરંતુ એ કરવામાં નથી આવતો અને દરેક ઝોનમાં સુરત મહાનગરપાલિકાના પ્લોટમાં આ રીતે ડમ્પ કરવામાં આવે છે, ત્યાં ત્યાં એને સળગાવવામાં આવે છે, જેને લીધે આજુબાજુમાં જેટલા રહેવાસીઓ છે, સોસાયટીના રહેવાસીઓ, એપાર્ટમેન્ટમાં રહેતા લોકોને સ્વાસ્થ્ય સંબંધી અને એને સળગાવવાના કારણે આ કચરાને સળગાવવામાં આવે છે, જેને લીધે પર્યાવરણ સંબંધિત સમસ્યાઓ ઉદ્ભવી છે. પરંતુ સુરત મહાનગરપાલિકા દ્વારા કોઈ પણ પ્રકારના પગલાં લેવામાં નથી આવ્યા. આજથી અઢી વર્ષ પહેલાં એવું કહેવામાં આવેલું હતું કે આ જે પણ બાગ બગીચાનો કે હોર્ટિકલ્ચરનો કચરો નીકળશે એનાથી અમે બાયોફ્યુલ અને બાયો વેસ્ટમાંથી એને બેસ્ટ બનાવી અને એનો ઉપયોગ કરશું, પણ આ વાતો ફક્ત કાગળ પર છે, જમીની હકીકતો તદ્દન વિપરીત છે. આ કચરાનો યોગ્ય રીતે નિકાલ કરવામાં નથી આવતો એ જમીની હકીકત છે.
સમય સમય સાહેબ, છેલ્લા એક વર્ષથી આ લોકો જે સુરત મહાનગર બાગ ખાતાના આરોગ્ય ખાતું ને ગટર ખાતું ત્રણે ત્રણ છે ને, અમારા ખેતર પાસે કોમન પ્લોટ છે એસએમસી નો, બરાબર છે, એમાં એ લોકો આવીને ગંદકી કરી જાય છે ને એનું અમે ફરિયાદ કરવા છતાં કોઈ નિકાલ કરતા જ નથી એ લોકો. સમય સમય કહું છે કે બાગ ખાતાનો આ લોકો આખા સુરતનો કચરો અહીંયા લાવે છે અને એનો નિકાલ નથી કરતા અને આગ આગ લગાવી દે છે. એના લીધે ધુમાડો ચોવીસ કલાક ધુમાડો ધુમાડો રહે છે, બરાબર છે. અને એ જે બધી ગંદકીઓ આવે છે એ ગંદકીમાં બાજુમાં ખેતી કરી છે, બધા પાકોમાં નુકસાન થાય છે અને પ્લાસ્ટિક પ્લાસ્ટિક બધું ઉડીને અમારા ખેતરોમાં આવે છે. રહેવાસી આજુબાજુમાં સાહેબ જો તમે જોઈ શકો છો, બહુ બધા બિલ્ડિંગોમાં પબ્લિકો બહુ ઘણું રહે છે અને એ લોકોને બહુ પડે છે, એસએમસી વાળા કઈ કામ કરતા છે નહીં. મેં ઓછામાં ઓછી સો અરજી કરી છે, સો ઉપર અરજી હશે મારી સાહેબ. પાલિકા કહે કે અમારી પાસે મશીન આવે ત્યારે સાફ કરાવશું ને અમે પછી આરટીઆઈ માંગીને જવાબ માંગ્યો ત્યારે એમ કહેવામાં આવે છે કે ભાઈ અમે પાલિકાએ આ કમિશનર અમને કચરો નાખવા માટે જગ્યા ફાળવેલું છે.
સૌથી ગંભીર મુદ્દો એ છે કે હાલ એસએમસી પાસે ગાર્ડન વેસ્ટના નિકાલ માટે કોઈ પણ પ્રકારની પૂરતી અને વૈજ્ઞાનિક વ્યવસ્થા ઉપલબ્ધ નથી. બે વર્ષ પહેલા બે હજાર ત્રેવીસમાં તત્કાલીન સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન પરેશ પટેલ દ્વારા મોટી જાહેરાતો કરવામાં આવી હતી કે એસએમસી ગાર્ડન વેસ્ટમાંથી બાયોકોલ અને બ્રિક્સ એટલે કે ઈંટો બનાવીને ઉદ્યોગોને તેનું વેચાણ કરાશે. આ યોજનાથી ગાર્ડન વેસ્ટનો યોગ્ય નિકાલ થવાની અને આવક થવાની મોટી વાતો કરવામાં આવી હતી. જો કે વર્ષ બે હજાર પચીસ પૂરું થવા આવ્યું છે, તેમ છતાં આ મોટી વાતોનો જમીની સ્તરે કોઈ અમલ થયો નથી. આના પરથી સ્પષ્ટ થાય છે કે કાં તો અધિકારીઓને વૈજ્ઞાનિક ઢબે ગાર્ડન વેસ્ટનો નિકાલ કરવામાં રસ નથી અથવા તો માત્ર કાગળ પરની યોજનાઓ ઘડાય છે અને તેનું અમલીકરણ કરવામાં સત્તાધીશો નિષ્ફળ રહ્યા છે. કારોબારના વિડીયો બાદ તંત્ર જાગ્યું છે. રાજ્યમાં ડ્રગ્સ, દારૂ, ગાંજા જેવા નશીલા પદાર્થોના સેવન અને વેચાણને મુદ્દે ચાલી રહેલી શાબ્દિક તપાતપી વચ્ચે નવો ફણગો ફૂટ્યો છે.
સુરતના સરથાણા વિસ્તારમાં આવેલા બ્રિજ નીચે જાહેરમાં જુગાર ગાંજાનો અડ્ડો ચાલતો હોવાનો વિડીયો વાયરલ થયો હતો. વિડીયોમાં દસ વર્ષનો છોકરો ખાટલા પર સૂતા સૂતા જાહેરમાં ગાંજો વેચતો હોવાનું અને બ્રિજ નીચે જ જુગારધામ પણ ચાલતું હોવાનું દેખાયું હતું. એટલું જ નહીં, સમગ્ર પ્રકરણમાં પહેલા જાગૃત યુવાનો બાદ ભાજપના જ ધારાસભ્ય મેદાનમાં ઉતરી આવ્યા હતા. વરાછા વિસ્તારમાં પાટીદાર યુવાનો દ્વારા નિર્મિત વરાછા ગૌરવ સમિતિએ સરથાણા બ્રિજ નીચે જાહેરમાં ચાલતા જુગાર ગાંજાના વેપલા સામે બાયો ચડાવી હતી અને જાહેરમાં જુગારનો અડ્ડો ચાલતો હોવાનો અને જાહેરમાં ગાંજો વેચાતો હોવાનો વિડીયો બનાવીને તે મારફતે સિસ્ટમ સામે સીધી આંગળી ચીંધવામાં આવી હતી. આ બાબતે યુવાનોએ મેયર દક્ષેશ માવાણી અને પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોતને રૂબરૂ મળીને આવેદનપત્ર પણ આપ્યું હતું. આ સાથે જ આ વિડીયો બાદ ધારાસભ્ય કુમાર કાનાણીએ પણ અનેક આક્ષેપો સિસ્ટમની નિષ્ક્રિયતા સામે કર્યા હતા અને પ્રશ્નો ઊભા કર્યા હતા. જ્યારે વિપક્ષ નેતા પાયલ સાકરિયાએ પણ પોલીસ અને પાલિકા કમિશનરને આ બાબતે આવેદનપત્ર આપી તાકીદે પગલાં લેવાની માંગણી કરી હતી. ત્યારબાદ સક્રિય થયેલા મનપા તંત્રએ મોડી સાંજે દબાણ દૂર કરવાની કામગીરી શરૂ કરી હતી, જે રાત્રે પણ ચાલુ રહી હતી. રાત સુધીમાં વરાછાથી લઈને સરથાણા સુધી બ્રિજ નીચે ગેરકાયદે રહેતા બસો પચાસથી વધુ લોકોને હટાવવામાં આવ્યા હતા. આ સાથે જ અલગ અલગ રીતે કરવામાં આવેલા દબાણને પણ દૂર કરવામાં આવ્યા હતા. પોલીસ અને પાલિકાની આ કામગીરી રાત સુધી ચાલી હતી. પોદાર આર્કેડથી સરથાણા જકાત નાકા સુધીના સાત પોઈન્ટ પાંચ કિલોમીટરના રોડ પર આવેલા બ્રિજની નીચે વરાછા, કાપોદ્રા અને સરથાણા પોલીસ દ્વારા ગેરકાયદેસર વસવાટ કરતા લોકો અને દબાણોને પાલિકાની સાથે રાખી હટાવવામાં આવ્યા હતા. ડીસીપી આલોક કુમારે આ બાબતે જણાવ્યું હતું કે વરાછા પોલીસ સ્ટેશન વિસ્તારમાં લંબે હનુમાન રોડ, ઉમિયા માતા રોડ અને વરાછા મેઇન ફ્લાયઓવરની નીચે ગેરકાયદેસર રીતે રહેતા લોકોની અમને રજૂઆત મળી હતી કે અહીં રહેતા લોકો અસામાજિક તત્વોની જેમ વર્તન કરે છે, જેને લઈ અમે એક સ્પેશિયલ ડ્રાઈવનું આયોજન કર્યું હતું અને કામગીરી કરવામાં આવી છે.
वराछा पुलिस स्टेशन के विस्तार में लंबे हनुमान रोड, उमिया माता रोड और जो वराछा मेन फ्लाईओवर है उसके नीचे जो लोग गैर कायदे से तरीके से यहाँ पे जो बसावट करते हैं और यहाँ पे जो हमें रजूआत मिली थी कि यहाँ पे इलीगल लोग रहते हैं और यहाँ पे असामाजिक तत्वों की तरह बिहेव करते हैं, उसके लिए हमने यहाँ पे एक ड्राइव स्पेशल आयोजन किया। एस एम सी के साथ में रह के हमने यहाँ पे एक पूरा क्लीनअप जो ऑपरेशन है इसको अंजाम दिया है। साथ ही के साथ पूरे जोन वन के सारी पुलिस स्टेशन में, जिसमें Kapodra police station, Sarthana police station आती है, इनके नीचे भी जो ब्रिज के नीचे जो लोग गैर कायदे से तरीके से रहते हैं उनके उनका भी हम क्लीनअप ऑपरेशन हम आज कर रहे हैं। साथ ही के साथ ये एक एक दिन का काम नहीं है और इसमें हम फ्रिक्वेंटली इसमें इस ऑपरेशन को हाथ धरेंगे और इसमें बैक टू बैक हम इसमें महीने दो महीने में लगातार चेकिंग करते हुए सारे लोगों को यहाँ से हटाएंगे। और ऐसे ये पूरी कामगिरी जो है वो एस एम सी के कोऑर्डिनेशन में साथ में हो रही है। एस एम सी की टोटल सात टीम्स आज हमारे साथ जुड़ी हैं। उनके जो भी इंजीनियर, एग्जीक्यूटिव इंजीनियर सब साथ में हमारे साथ जुड़े हैं और प्रॉपर लीगल तरीके से हम यहाँ पे काम कर रहे हैं ताकि किसी को भी कष्ट ना हो।
સુરત મ્યુનિસિપલ કોર્પોરેશનની સાથે રહીને અમે અહીંયા એક ક્લીનઅપ ઓપરેશન શરૂ કર્યું છે તેવું ડીસીપીએ જણાવ્યું હતું. વધુમાં તેમણે જણાવ્યું હતું કે ઝોન એકના પોલીસ સ્ટેશન, જેમાં Kapodra police station, Sarthana police સ્ટેશનનો સમાવેશ થાય છે, જેમાં પણ બ્રિજની નીચે જે લોકો ગેરકાયદેસર રીતે રહે છે તેમનું પણ અમે ક્લીનઅપ ઓપરેશન કરી રહ્યા છીએ. સાથે જ આ એક દિવસનું કામ નથી, એટલે અમે નિયમિત આ ઓપરેશનને હાથ ધરીશું. સતત ચેકિંગ કરી ગેરકાયદેસર રહેતા લોકોને હટાવીશું. સમગ્ર કામગીરી એસએમસીના કોઓર્ડિનેશન સાથે થઈ રહી છે. એસએમસીની ટોટલ સાત ટીમ અમારી સાથે જોડાઈ છે. તેમના જે પણ એન્જિનિયર, એક્ઝિક્યુટિવ એન્જિનિયર બધા જ અમારી સાથે જોડાયા છે અને પ્રોપર લીગલ રીતે અમે અહીંયા કામ કરી રહ્યા છીએ, જેથી કોઈને પણ તકલીફ ના પડે. તો હવે સમય છે એક વિરામનો.
મુદ્દાઓ છે દેશના, પેનલ પર થશે ચર્ચા, વાતમાં થશે સ્પષ્ટ સંવાદ. અમે લાવીએ છીએ તમારા પ્રશ્નોને મંચ પર, કેમ કે સમસ્યા તમારી, લડત તમારી. જુઓ મારી સાથે ફક્ત India News Gujarat પર.
વિરામ બાદ આપ સૌનું સ્વાગત છે. સુરતના વરાછા વિસ્તારમાં ફરીવાર બુટલેગરોનો ત્રાસ હોવાનું સામે આવ્યું છે. સુરતના વરાછા વિસ્તારમાં ફરી એકવાર બુટલેગરનો ત્રાસ સામે આવ્યો છે. વરાછા રોડ કાપોદ્રા ચાર રસ્તા પાસે બોમ્બે કોલોની સુમન હાઈસ્કૂલની બાજુમાં રહેતા એક પરિવારને છેલ્લા ઘણા સમયથી બુટલેગર દ્વારા હેરાન પરેશાન કરવામાં આવી રહ્યું છે. વરાછા પોલીસ સ્ટેશનમાં અનેક રજૂઆતો કર્યા બાદ ન્યાય ન મળતા આજરોજ આખું પરિવાર કમિશનર કચેરી ખાતે રજૂઆત કરવા પહોંચ્યું હતું. મળતી માહિતી અનુસાર મુશ્કેલીનો સામનો કરી રહેલો આ પરિવાર માછલી અને ચિકન વેચીને પોતાનું ગુજરાન ચલાવે છે.
પરંતુ વિસ્તારના બુટલેગર મહેન્દ્ર ઉર્ફે ગુલાબ હરીશભાઈ રાણા દ્વારા તેને સતત ધમકીઓ મળતી હોવાનું પરિવારે જણાવ્યું છે. બે વર્ષ પહેલા આ જ બુટલેગરનો દારૂનો અડ્ડો વિસ્તારમાં બંધ કરાવાયો હતો અને એ જ જૂની અદાવતના કારણે હવે બુટલેગર પરિવારને, ખાસ કરીને ઘરની મહિલાઓને હેરાન પરેશાન કરે છે. સીસીટીવી ફૂટેજમાં પણ બુટલેગરના સતામણીના દ્રશ્યો સામે આવ્યા છે, જ્યાં મહિલાઓ ઘરમાંથી બહાર નીકળે ત્યારે તેનો પીછો કરતો હોય, ધમકાવતો હોય અને ઘરમાં ઘૂસવાનો પ્રયત્ન કરતો હોવાના આક્ષેપ છે. પરિવારનો એવો પણ આરોપ છે કે બુટલેગર ફરીથી અડ્ડો ચાલુ કરવા માંગે છે અને તે માટે દબાણ બનાવી રહ્યો છે. આ ગંભીર મુદ્દે પરિવાર અનેક વખત વરાછા પોલીસ સ્ટેશનમાં રજૂઆત કરી ચૂક્યો છે, પરંતુ કોઈ ચોક્કસ કાર્યવાહી ન થતા અંતે પરિવારને ન છૂટકે સુરત પોલીસ કમિશનર કચેરીએ લેખિત અરજી સાથે પહોંચવું પડ્યું છે.
वराछा रोड सूरत। मैं चाहती हूँ सर, एक बुटलेकर है, मुझे दो साल से बहुत हैरान परेशान कर रहा है, मुझे फॉलो करता है, मेरे वीडियो बनाता है, मुझे जान से मारने की धमकी दे दी है कि हम लोग तुझे मैं मार डालूंगा, तेरे परिवार को किसी किसी को भी जानलेवा हमला कर सकता हूँ। मेरे कस्टमर आते हैं दुकान पे, उसको मारा है, आठ टाका है, वो भाई को सिविल में मैंने हॉस्पिटल में वो लोगों की सारवार की है। और मैं पुलिस केस करती हूँ तो उसको कुछ फर्क नहीं गिरता है। कमिश्नर कचहरी भी मेरी अर्जी दे के गई हूँ, कमिश्नर से रूबरू मिल के गई हूँ, पी आई साहब से मिली, हर I P S P साहब से मिली। रजूआत होने के बाद भी वो बुटलेकर मुझे धमकी देता ही जा रहा है। मैं सोच रही हूँ दो साल से लड़ लड़ के उसके साथ मैं थक गई हूँ, लेकिन मुझे कोई इंसाफ अभी तक नहीं मिल रहा है। बुटलेकर महेंद्र हरीश भाई राणा और उसका एक राइट हैंड है निखिल टकला उर्फ, वो उसी एरिया में रहते हैं, Bombay colony, Kapodra, Varachha road, Surat. इंसाफ नहीं मिलेगा तो बुटलेकर के हाथों से, और इतनी तकलीफ झेल झेल के हम लोग परेशान हो गए, तो हम लोग इधर ही मर जाने के लिए तैयार है।
હાલ તો આ સમગ્ર મામલે ભોગ બની રહેલ પરિવારની માંગ છે કે બુટલેગર વિરુદ્ધ કડક કાયદેસર કાર્યવાહી થાય અને વિસ્તારના લોકોને ફરીથી શાંતિભરી જિંદગી મળે. ત્યારે આ સમગ્ર મામલે આગળ શું થાય છે, પોલીસ શું કાર્યવાહી શરૂ કરે છે, તે તો આવનારો સમય જ બતાવશે. વેપારીને અઢી કરોડનો ચૂનો લગાડનાર ઝડપાયા. ફિલ્મી દુનિયામાં બંટી અને બબલીની જોડી ભલે મનોરંજન પૂરતી સીમિત હોય, પરંતુ સુરતના કાપડ ઉદ્યોગમાં વાસ્તવિક જીવનમાં પણ આવી જ એક ઠગ જોડી સક્રિય હતી. વેપારીઓને વિશ્વાસ જીતી કરોડો રૂપિયાનો માલ સગે વગે કરી ભૂગર્ભમાં ઉતરી જવાની ટેવ ધરાવતા પતિ પત્નીની જોડીને આખરે સુરત શહેર ક્રાઇમ બ્રાન્ચે ઝડપી પાડી છે. પોલીસથી પત્નીને બચાવવા પતિએ પત્નીને એડ્સનું બહાનું બનાવ્યું હતું. આ દંપતીએ સુરત અને મુંબઈના વેપારીઓને અંદાજે બે પોઈન્ટ પિસ્તાળીસ કરોડ રૂપિયાનો ચૂનો ચોપડ્યો હોવાનું બહાર આવ્યું છે.
આ ઠગ દંપતીની ઓળખ રાકેશ ચંદ્રનામ કુમાવત તરીકે છે અને તેની ઉંમર પાંત્રીસ વર્ષની છે અને તેની પત્નીની ઉંમર ત્રીસ વર્ષની છે, જેમનું નામ મમતા દેવી તરીકે સામે આવ્યું છે. આ બંને આરોપીઓની કામ કરવાની પદ્ધતિ અત્યંત શાતિર અને પૂર્વયોજિત હતી. તેમની મોડસ ઓપરેન્ડી મુખ્યત્વે વિશ્વાસ મેળવવા પર આધારિત હતી. સૌપ્રથમ આ દંપતી સુરત શહેર અથવા બહારના રાજ્યોમાં મોટા કાપડ માર્કેટોમાં ભાડે દુકાનો રાખતા હતા. શરૂઆતમાં તેઓ પોતાની પેઢીની મજબૂત શાખ ઊભી કરવા માટે વેપારીઓ પાસેથી નાના પાયે માલ ખરીદતા અને કાપડ માર્કેટના વણ લખાયેલા નિયમો મુજબ સમયસર પેમેન્ટ ચૂકવી દેતા હતા. આ પ્રક્રિયા તેઓ ત્યાં સુધી ચાલુ રાખતા જ્યાં સુધી સામેવાળા વેપારીને તેમના પર પૂરેપૂરો ભરોસો ન બેસી જાય. એકવાર વેપારીઓનો વિશ્વાસ જીતી લીધા બાદ તેઓ મોટો દાવ ખેલતા હતા. શાખના આધારે તેઓ કરોડો રૂપિયાનો ઉધાર માલ ખરીદી લેતા અને ત્યારબાદ રાતોરાત દુકાનો બંધ કરી મોબાઈલ સ્વિચ ઓફ કરી ફરાર થઈ જતા હતા. પોલીસ પકડથી બચવા માટે તેઓ વારંવાર પોતાના રહેણાંક બદલતા રહેતા હતા, જેથી પોલીસ તેમના સુધી પહોંચી ન શકે. આ કેસમાં સૌથી ચોંકાવનારી બાબત આરોપી રાકેશની ચાલાકી હતી. રાકેશ કુમાવત અગાઉ સલાબતપુરા અને ડીસીબી પોલીસ સ્ટેશનના ગુનામાં પકડાઈ ચૂક્યો હતો, પરંતુ તેની પત્ની અને ગુનામાં ભાગીદાર મમતા દેવી પોલીસના હાથમાં ન આવે તે માટે તેણે એક નવતર કિમિયો અજમાવ્યો હતો. જ્યારે રાકેશ અગાઉ પકડાયો હતો ત્યારે તેણે પોલીસને અને સમાજને એવું જણાવ્યું હતું કે તેની પત્ની મમતા દેવીને એડ્સની ગંભીર બીમારી છે, જેના કારણે તેણે પત્નીને ઘરમાંથી કાઢી મૂકી છે. આ સહાનુભૂતિ અને ડરનું મિશ્રણ હતું, જેના કારણે પોલીસ અને તપાસ એજન્સીઓ મમતા દેવીની તપાસમાં ઢીલ મૂકે અથવા તેનાથી દૂર રહે. હકીકતમાં મમતા દેવી તંદુરસ્ત હતી અને તેઓએ પોલીસના ઠાપ આપવા માટે તેનું નામ બદલીને ભારતા દેવી રાખી દીધું હતું અને બંને સાથે જ રહેતા હતા. સુરત શહેર ક્રાઇમ બ્રાન્ચને ચોક્કસ બાતમી મળી હતી કે વેપારીઓ સાથે છેતરપિંડી કરનારું આ દંપતી હાલ ગોડાદરા વિસ્તારમાં આવેલ હરિઓમનગરમાં મકાન નંબર બોતેરમાં રહે છે અને ખોટા નામે વસવાટ કરી રહ્યું છે. આ બાતમીના આધારે પોલીસે વોચ ગોઠવી રેડ કરી હતી. પોલીસે સ્થળ પરથી રાકેશ અને તેની પત્ની મમતા દેવીને ઝડપી પાડ્યા હતા. આ બંનેએ મળીને કુલ ત્રણ ગુનામાં અંદાજે રૂપિયા બે કરોડ પિસ્તાળીસ લાખ ચાર હજાર છસો ને ત્રેવીસની છેતરપિંડી આચરી હતી. ખાસ કરીને મુંબઈના લોકમાન્ય તિલક માર્ગ પોલીસ સ્ટેશનમાં નોંધાયેલ ગુનામાં તેઓ વોન્ટેડ હતા. ક્રાઇમ બ્રાન્ચે બંને આરોપીઓની અટકાયત કર્યા બાદ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે, જેમાં આરોપી મમતા દેવીનો કબજો સલાબતપુરા પોલીસ સ્ટેશનને સોંપવામાં આવ્યો છે, જ્યારે આરોપી રાકેશ કુમાવતનો કબજો મુંબઈની લોકમાન્ય તિલક માર્ગ પોલીસને સોંપવામાં આવ્યો છે. આમ એક વર્ષથી નાસતા ફરતા વેપારીઓ માટે માથાનો દુખાવો બની ગયેલા આ બંટી બબલી દંપતીનો ખેલ આખરે પૂરો થયો છે. સરકારી સ્કૂલ સામે ચપ્પુના ઘા ઝીકી યુવકની હત્યા. સુરત શહેરના પાંડેસરા વિસ્તારમાં આવેલી આવિર્ભાવ સોસાયટી પાસે મોડી રાત્રે એક ચકચારિત હત્યાનો બનાવ બન્યો છે, જ્યાં સુભાષ સુરેશ લાંડગે નામના એક યુવકની તીક્ષ્ણ ચપ્પુના ઘા ઝીકીને ઘાતકી હત્યા કરવામાં આવી છે. ઘટનાની જાણ થતાં ઉચ્ચ પોલીસ અધિકારીઓ પણ ઘટના સ્થળે પહોંચી ગયા હતા. આ બનાવમાં સંડોવાયેલા બે આરોપીઓ ધીરજ ઉર્ફે કડવા રમેશ ચંદ્ર ઉપાધ્યાય અને અક્ષય સંજય કામતને ઝડપી પાડવામાં આવ્યા છે. આ દુર્ઘટના મનપાની સ્કૂલ નજીક આરોપીઓ અને મૃતક સુભાષ લાંડગે વચ્ચે થયેલી બોલાચાલી બાદ બની હતી. આ બોલાચાલીએ ઉગ્ર સ્વરૂપ ધારણ કરતા આરોપીઓએ તરત જ યુવક પર ચપ્પુ વડે હુમલો કર્યો હતો, જેના પગલે યુવકનું ઘટના સ્થળે જ કરુણ મોત નીપજ્યું હતું. ઘટનાની જાણ થતાં જ પાંડેસરા પોલીસનો કાફલો તાત્કાલિક ઘટના સ્થળે દોડી ગયો છે. પોલીસે મૃતદેહનો કબજો મેળવી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. પોલીસના પ્રાથમિક અનુમાન મુજબ આ હત્યા પાછળનું કારણ જૂની અદાવત હોઈ શકે છે. મૃતક સુભાષ લાંડગે અને આરોપીઓ વચ્ચે અગાઉ કોઈ બાબતે વિવાદ ચાલતો હોવાની શંકા છે, જેના કારણે બોલાચાલી થતા મામલો હત્યા સુધી પહોંચ્યો. જોકે હત્યાનું ચોક્કસ કારણ અને આરોપીઓની ઓળખ તથા ધરપકડ અંગેની વધુ વિગતો પોલીસની ઊંડી તપાસ બાદ જ સામે આવશે. પાંડેસરા પોલીસે હાલમાં આ સમગ્ર મામલે હત્યાનો ગુનો નોંધીને કાયદેસરની કાર્યવાહી શરૂ કરી દીધી છે. આ સનસનાટીભર્યા હત્યાના બનાવને પગલે પાંડેસરા વિસ્તારમાં ભય અને તંગદિલીનો માહોલ સર્જાયો છે. હત્યાના આ બનાવ અંગે વધુ માહિતી આપતા એસીપી ઝેડ આર દેસાઈએ જણાવ્યું હતું કે મૃતક સુભાષ અને આરોપીઓ ધીરજ તથા અક્ષય વચ્ચે તારીખ છવ્વીસ અગિયાર બે હજાર પચીસના રોજ સાંજે નજીવો ઝઘડો થયો હતો. આ ઝઘડાની અદાવત રાખીને મૃતક સુભાષ રાત્રે દસ ને ત્રીસ વાગ્યે એક છડી લઈને આરોપીઓને મારવાના ઈરાદે આવ્યો હતો. જોકે આરોપીઓએ વળતો હુમલો કર્યો હતો અને સુભાષની જ છડીથી આવિર્ભાવ સોસાયટી પાસે હુમલો કરીને તેની હત્યા કરી નાખી હતી. પોલીસે જણાવ્યું હતું કે હત્યાનો મોટિવ બદલાની ભાવના હતી, જેમાં હુમલો કરવા આવેલો સુભાષ પોતે જ આરોપીઓના વળતા પ્રહારમાં મરણ પામ્યો હતો.
ગઈકાલ તારીખ છવ્વીસ અગિયાર બે હજાર પચીસના રોજ પાંડેસરા પોલીસ સ્ટેશન વિસ્તારની ઘટના છે, જેમાં હત્યાનો ગુનો દાખલ થયેલ છે. બનાવની વિગત એવી છે કે આરોપી ધીરજ અને અક્ષય નાઓને મરણ જનાર સુભાષ સાથે આઠેક વાગે બબાલ થઈ હતી. તે બબાલના ભાગરૂપે તેઓ એકબીજાનો બદલો લેવાની પેરવી કરી રહ્યા હતા. દરમિયાન સાડા દસ વાગે સુભાષ પોતે એક છરી દ્વારા આરોપી ધીરજ અને અક્ષયને મારવા જતો હતો. દરમિયાન તેઓએ વળતો હુમલો કરતા તેની જ છરીથી તેને આવિર્ભાવ એકની સામે ગઈકાલે રાત્રે સાડા દસ વાગે હુમલો કરતા તેનો પીછો કરી મારતા આવિર્ભાવ સોસાયટી બેમાં તેની હત્યા કરેલાનું બનેલું હતું. જેના ભાગરૂપે પોલીસે તેમના માતા સુશીલાબેન નાઓની ફરિયાદ રજીસ્ટર કરેલ છે અને ઇન્વેસ્ટિગેશન કરેલ છે. બંને આરોપીઓને આજરોજ પકડવામાં આવેલ છે અને ઇન્વેસ્ટિગેશન ચાલુ છે.
ઝડપી પાડવામાં આવેલા બંને આરોપીઓની પૂછપરછ અને ગુનાહિત ઇતિહાસની તપાસ પણ ચાલુ કરવામાં આવી છે. એસીપી દેસાઈના જણાવ્યા મુજબ આરોપીઓ ભૂતકાળમાં ચોરીના ગુનાઓમાં સંડોવાયેલા હોવાની માહિતી સામે આવી છે. વધુમાં એવી પણ બાતમી મળી છે કે આરોપીઓ ક્યાંક કોઈ જગ્યાએ ગાંજાનું વેચાણ કરતા હતા. હાલ આ ગંભીર માહિતીની ખરાઈ કરવાનું અને આરોપીઓનો સંપૂર્ણ ગુનાહિત ઇતિહાસ ચકાસવાનું કામ ચાલુ છે. પોલીસે બંને આરોપીઓની ઝડપી પાડીને આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે, જેથી હત્યાના મૂળ કારણ અને આરોપીઓની અન્ય ગેરકાયદેસર પ્રવૃત્તિઓ અંગે વધુ વિગતો બહાર આવી શકે. લિંબાયતના શિવાજીનગર પાસે એક ગંભીર ગુનાની ઘટના બનવા પામી હતી. સુરતના લિંબાયત વિસ્તારમાં ફરી એકવાર એક ચોંકાવનારી ઘટના સામે આવી છે. શિવાજીનગર વિસ્તારમાં પોતાના જ શાળાને મોતને ઘાટ ઉતારનાર આરોપીને સુરત પોલીસે ઝડપી પાડ્યો છે. પ્રાથમિક માહિતી અનુસાર ફરિયાદી મહિલા અને તેના પતિ વચ્ચે અવારનવાર ઝઘડા થતા હોવાના કારણે તે રિસાઈને પોતાના પિયર જતી રહી હતી, જે બાદ આરોપી અકીલ પોતાની પત્નીને મનાવવા પોતાના સાસરે ગયો હતો. જે સમયે આરોપીનો શાળો એટલે કે મૃતક સાબિર પણ ત્યાં હાજર હતો. ત્યારે અકીલે પોતાની પત્નીને ઘરે પરત ફરવા માટે જણાવતા પત્નીએ ઘરે પરત ફરવા માટે ના કહ્યું હતું. આથી મૃતક શાકીરે ગુસ્સામાં આવીને તેની બહેનને લાફો ઝીકી દીધો હતો અને ઘરે જવા માટે કહ્યું હતું. જે જોઈ આરોપી અકીલે પોતાના પરનો કાબુ ગુમાવ્યો હતો અને ગુસ્સામાં આવી કહ્યું કે તુને મેરી ઓરત કો ચાટા ક્યું મારા? આવું કહી મૃતક શાબીરને માર મારવા લાગ્યો હતો. ત્યારબાદ તેના ત્યાં પડેલ સિમેન્ટનો બ્લોક લાવી તેના માથા પર મારી દેતા સાબીરનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું. જે ઘટના બાદ પોલીસે આ ઘટનાને અંજામ આપનાર આરોપી અકીલને ઝડપી પાડી આગળની કાર્યવાહી હાથ ધરી છે. તો આ હતા ઇન્ડિયા ન્યૂઝ ગુજરાતના વિશેષ બુલેટિન આપણું સુરતના મહત્વના સમાચારો. નવા સમાચારો સાથે ફરી મળીશું, ત્યાં સુધી જોતા રહો India News Gujarat.